એનો વિકાસ કેટલો છે, 4થી 5માં હોય તો એમાં કેટલો વિકાસ થયેલો છે, 5થી 6માં હોય તો એમાં કેટલો એનો વિકાસ થયેલો છે, એ પ્રમાણે આમાં ટીક કરેલું છે. આ વરસ વાઇઝ છે. તમારી બુક એક જ વાર આપે આંગણવાડીમાંથીના રિઝલ્ટ છે. 3થી 4 એટલે કે જ્યારે બાળક દાખલ થાય ત્યારે આ બુક આપી હોય તો જ્યાં સુધી અહીંયા રહે ને 6 વર્ષનું થાય ત્યાં સુધી આ એક જ બુક રહે. કારણ કે જો 3થી 4માં 3 મહિના, સપ્ટેમ્બર, જાન્યુઆરી, મે, પછી 5 4 વર્ષનું થાય તો એમાંય 3 મહિના આવે, એટલે આની આ જ બુક રહે. 5 વર્ષનું થાય તો એ આની આ જ બુક રહે, એમાંય સપ્ટેમ્બર, જાન્યુઆરી અને મે આપેલા છે. 6 વર્ષનું પૂરું થાય એટલે તમારા બાળકનું નામ અહીંથી નીકળી જાય, એટલે બુક એક જ રહેશે. અને આ બુક દર 3 મહિને ભરવાનું હોય, તમારે ત્રણ ત્રણ મહિને તમારા બાળકનો વિકાસ કેટલો થાય છે એના ઉપરથી ભરવાનું હોય છે. જો એમાં લીલા કલરના ટીક કરેલા હોય તો શું સમજવાનું કે તમારા બાળકનો વિકાસ યોગ્ય રીતે સરસ રીતે થઈ રહ્યો છે. જેમાં લીલા કલર એ વસ્તુમાં તમારા બાળકનો વિકાસ થઈ રહ્યો છે, બરોબર. પછી ભૂરા કલરથી જ્યાં મેં ટીક કર્યું હોય તો ત્યાં થોડુંક આપણે ધ્યાન દેવાની જરૂર છે. અને જેને પીળા કલરમાં ટીક કરેલું હોય ત્યાં આપણે થોડુંક વધારે ધ્યાન દેવાની જરૂર છે, કારણ કે એમાં એને વધારે ન ખબર પડતી હોય એટલે આપણે થોડુંક વધારે ધ્યાન દેવાનું. અને લાલ તો કે એને કાંઈ આવડતું જ ન હોય, એ કાંઈ બોલી ચાલી આમ સરખી રીતે ન બોલી ચાલી શકતું હોય કે લખી શકતું હોય, કલર પૂરી શકતું હોય. લાલ તો બહુ ઓછામાં હશે ટીક કરેલા, એવું અમુક જ હશે કે મનગમતા ચિત્ર દોરો તો એમાં ઘણાને લાલ હશે, કારણ કે અમુક ઘણાય બાળકો એવા છે કે જેને ચિત્રો દોરતા જ નથી આવડતા. હવે 3થી 4 વર્ષનું હોય છે એને કલર પૂરતાય માંડ આવડતા હોય છે, એમાં ચિત્રો નહીં આવડતું તો એમાં લાલ ટીક કરેલું છે. એટલે આમાં જો અલગ અલગ નિદર્શન કરેલું છે ને એમાં પોઈન્ટ લખેલા છે કે ગીત સાંભળવું ગમે છે તો એમાં કયું એને ટીક કરેલું છે, એટલો તમારા બાળકનો વિકાસ થયો હોય, લીલું છે કે પીળું છે એમ જોવાનું. જો આ કુલદીપની છે તો કે 1થી 1.5 ફૂટના પગથિયા ઊંચાઈ પરથી કૂદી શકે છે, તો કે હા કૂદી શકે છે, તો એમાં ગ્રીન કલરથી લીલા કલરથી ટીક કરેલું છે. પછી બોલ હું કહું એ દિશામાં એ ફેંકી શકે છે, તો એ કેટલું હોય, જો એ લીલું હોય તો બરોબર છે, ઘણાય નોય ખબર પડતી હોય તો એમાં પીળું કલરનું ટીક કરેલું હોય છે, તો એમાં આપણે એને શીખવાડવું પડે કે મેં તને આ નિશાન કીધું છે ત્યાં તારે બોલ ફેંકવાનો છે, એવી રીતે. એટલે તમે એ રીતે તમારા બાળકના પોઈન્ટ જોઈ લ્યો. અને આ દર 3 મહિને, અત્યારે સપ્ટેમ્બર મહિનાનું જોવાનું છે. 3 મહિના પહેલાં મેં તમને આ બુક બતાવી હતી ત્યારે આપણે મે મહિનાનું ટીક કરેલું હતું. હવે કયો મહિનો સપ્ટેમ્બર છે, તો મે મહિનાથી સપ્ટેમ્બર મહિનામાં તમારા બાળકમાં કેટલો ફેર થયો એ જોવો કે મેં મે મહિનામાં આ ટીક કરેલું હતું તો હવે સપ્ટેમ્બરમાં એ પીળામાંથી લીલામાં આવ્યો કે પાછો ભૂરામાં વયો ગયો, શેમાં વયો ગયો એ જોવાનું.
અને હવે 3 મહિના પછી જાન્યુઆરી આવશે ત્યારે પાછું જાન્યુઆરીમાં ટીક કરવાનું આવશે. એ બધાય પોઈન્ટ જોઈ લ્યો તમે.